નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MD News Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા નિલેશ ગમાર સાથે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના લાંબડીયા ગામમાં મરેલા મુર્ગા નખાતા ધાર્મિક પ્રજામાં ઉઠ્યો રોષ. વધુ વિગત જોઈએ તો પોશીના તાલુકાનું આરોગ્ય વિભાગ અને ઉચ્ચ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. આ જગ્યાએ મુર્ગા કટિંગ કરવાના કતલખાના આવેલા છે, જે કોઈપણ જાતની પરવાનગી કે કોઈપણ જાતના લાયસન્સ વગર બેફામ ચલાવી રહ્યા છે. પોશીના તાલુકાના લાંબડીયા ગામે આવેલ આપેશ્વર મહાદેવના મંદિરને અડીને આવેલ વોગામાં ગામની ગંદકી ઠાલવવામાં આવે છે અને હાલમાં આ વોગાની અંદર મરેલા મુર્ગાઓ નખાતા દુર્ગંધ ફેલાતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ધાર્મિક સ્થળની પાસે કાપેલા મુર્ગાઓ નાખવામાં આવતા અહીંયા મંદિરમાં દર્શનાર્થે આવતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. અહીંયાથી પસાર થતા લોકોને ભારે દુર્ગંધના લીધે નાક ઉપર રૂમાલ ઢાંકી અને પસાર થવું પડે છે. મરેલા મુર્ગા મંદિરની પાસે નખાતા રોગચાળો ફાટવાનો ભય પણ લોકોમાં સેવાઈ રહ્યો છે. ત્યારે લાંબડીયા ગ્રામ પંચાયત દ્વારા મંદિરની પાસે ગંદકી નાખતા લોકો સામે કડક પગલાં લેવામાં આવે તેમજ આ મંદિર પાસે થયેલી ગંદકીને અહીંયાથી દૂર કરવામાં આવે તેવી મંદિરમાં દર્શનાર્થે આવતા લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.